મેં હળવેથી કહ્યું, "ભાભી, તમારી સુંદરતા જ એવી છે કે કોઈ પણ તમારા પર મોહી જાય." આ સાંભળીને ભાભીની આંખોમાં એક અલગ જ ચમક આવી ગઈ. તે મારી વધુ નજીક સરકી અને ધીમેથી મારો હાથ પોતાના હાથમાં લઈ લીધો. નશાની અસર ધીમે ધીમે અમારા બંને પર થઈ રહી હતી. ભાભીનો મુલાયમ સ્પર્શ મને અંદરથી રોમાંચિત કરી રહ્યો હતો. ભાભીએ ઊંડો શ્વાસ લીધો અને થોડા ઉદાસ છતાં નશીલા અવાજે કહ્યું, "રાજુ, આ સુંદરતાનો શું ફાયદો? તારો ભાઈ તો કામના લીધે મહિના સુધી મુંબઈ રહે છે. હું અહીંયા આટલા મોટા ઘરમાં એકલી રહું છું. મારી પણ કેટલીક ઈચ્છાઓ હોય છે, પણ કોઈનો સાથ જોઈએ ને?" આટલું બોલતા બોલતા ભાભીએ પોતાનું માથું મારા ખભા પર મૂકી દીધું. મારી ધડકન ખૂબ વધી ગઈ હતી. જે ભાભીને મેં પહેલીવાર ટ્રેનમાં જોઈ હતી અને જે રૂપના હું વખાણ કરતો હતો, એ આજે રાતે અંધારામાં મારી આટલી નજીક હતી. મેં પણ હિંમત કરીને મારો હાથ ભાભીની કમર પર વીંટાળી દીધો. ભાભીએ કોઈ વિરોધ ન કર્યો. ઉલટું તે મારી વધુ નજીક આવી ગઈ અને મારી છાતી પર હાથ ફેરવવા લાગી. તેના પરફ્યુમની માદક સુગંધ અને રાતનો સન્નાટો, બધું જ મારા મગજ પર કાબૂ મેળવી રહ્યું હતું. થોડીવાર પછી ભાભીએ મારો હાથ પકડીને મને ઊભો કર્યો. "ચાલ રાજુ, બહુ રાત થઈ ગઈ છે," કહીને તે મને પોતાના બેડરૂમ તરફ દોરી લઈ ગઈ. રૂમમાં માત્ર લાઇટ લેમ્પનો ઓછો ગુલાબી પ્રકાશ હતો. ભાભીએ હળવેથી દરવાજો અંદરથી બંધ કરી દીધો. તે રાત્રે અંદર શું થયું તે શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ છે, પરંતુ એટલું ચોક્કસ છે કે અમે બંને અમારી બધી જ મર્યાદાઓ ભૂલી ગયા હતા. ભાભીની વર્ષોની એકલતા અને મારી યુવાની બંને એકબીજામાં મળી ગયા. મેં ક્યારેય સપનામાં પણ ન વિચાર્યું હતું કે મુંબઈથી રાજકોટની આ નોકરીની સફર મને આવો અવિસ્મરણીય અને મજાનો અનુભવ કરાવશે. બીજા દિવસે સવારે 8 વાગ્યે જ્યારે મારી આંખ ખુલી ત્યારે રૂમમાં સવારનો કૂણો તડકો આવી રહ્યો હતો. હું પથારીમાં એકલો હતો. હું હજુ રાતની વાતો જ વિચારી રહ્યો હતો, ત્યાં જ થોડીવારમાં ભાભી હાથમાં બે કપ ચા લઈને રૂમમાં આવી ગઈ. ગઈકાલ રાત કરતાં આજે ભાભીનો ચહેરો વધુ ખીલેલો હતો, તાજગીભર્યો લાગતો હતો. તેમના વાળ હજુ ભીના હતા. તેમણે મને ચા આપતા આંખ મારી અને હસતા હસતા પૂછ્યું, "ગુડ મોર્નિંગ જાનુ, કેમ રહી કાલની રાત? હવે તો નોકરી જોઈન કર્યા પછી તું કાયમ માટે અહીં જ રહેશે ને?" હું ભાભીની વાત અને ઇશારો બંને સમજી ગયો હતો. મેં પણ હસીને ચાનો ઘૂંટડો ભરતા કહ્યું, "હા શિલ્પા, હવે તો રાજકોટમાં જ રહેવાનું છે અને આ ઘરથી અને તારાથી સારી જગ્યા બીજી કઈ હોઈ શકે?" ભાભી ખડખડાટ હસી પડી અને મારી બાજુમાં પલંગ પર બેસી ગઈ. આ રીતે મારી નોકરી સાથે સાથે શિલ્પા ભાભીના ઘરમાં મારું કાયમી રહેઠાણ નક્કી થઈ ગયું. એક અજાણ્યો ટ્રેન મુસાફરે મને માત્ર એક સારી નોકરી જ નહીં, પણ શિલ્પા ભાભી જેવો એક ખૂબ જ સુંદર અને અંગત સાથ પણ આપી દીધો હતો. હવે હું મુંબઈ ભૂલી ચૂક્યો હતો, કારણ કે મારું નવું સ્વર્ગ રાજકોટ શિલ્પા ભાભીના ઘરમાં હતું.
તો મિત્રો, આ હતી રાજુ અને શિલ્પા ભાભીની રોમાંચક વાર્તા. તમને આ વાર્તા બીજો ભાગ કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો વાર્તા સાંભળવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારી નવી વાર્તાઓ તમે એ સૌથી પહેલાં સાંભળી શકો. ફરી મળશું એક નવી રસપ્રદ વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.